વેટ ગેઇન કરવો છે, weight loss કરવો છે, વેટ વધારે છે, વેટ ઘટતો નથી, વધારે વધારે તમે ગમે તે વર્કઆઉટ કરીને તમે થાકી ગયા છો, running કરીને પણ થાકી ગયા છો, વર્ષનો વેટ લઈને તમે શરીરમાં છો, વેટ ઘટાડવો હોય, આ વીડિયો જરૂરથી જોજો. તમારી પોતાની ડાયટ કઈ રીતના તમારે બનાવવી, કસ્ટમાઇઝ કરીને બીએમઆર કઈ રીતના કાઢવું, વજનને તમારે મલ્ટીપ્લાય કઈ રીતના કરવો, જેથી તમારું વજનના એકોર્ડિંગ તમે પોતે ડાયટ બનાવી શકો. સૌથી પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ છે. હું એક ફિટનેસ કોચ છું, ન્યુટ્રિશન કોચ છું. મારો આઠથી નવ વર્ષનો એક્સપિરિયન્સ છે, જેથી હું તમને બધું સમજાવું છું એ તમારે લાઈફમાં અને તમારા running શેડ્યુલમાં કે તમારે વેટ ઘટાડવો હોય તો તમે એડ કરો, કોને સરળ પડે સમજવામાં. હવે આપણે વેટ ઘટાડવો છે એની માટે પહેલાં આપણે વાત કરશું કે વેટ કઈ રીતના ઘટાડવો જોઈએ. જો તમે તો પહેલાં તમારો વેટ કેટલો છે એના અકોર્ડિંગ તમારી ડાયટ બનશે. તમારે શું કરવાનું છે? તમારો વેટ નેવું કિલો છે તો એને ગુણ્યા ત્રીસ કરી નાખવાની. એની ગુણ્યા જેટલી કેલરી આવે છે એટલી કેલરીમાંથી પાંચસો કેલરી તમારે માઇનસ કરવાની છે. અને એ કેલરી તમારે હેલ્ધીફાઈ એપ કરીને આવે છે, એમાં તમારે તમારી પોતાની પૂરી ડિટેલ નાખીને તમે જેટલું લોકો ખાવશો એટલી વસ્તુ તમે એમાં એડ કરશો એટલે તમારી calorie, protein, carbs, diet, fibre બધી વસ્તુ લખેલી આવી જશે. એ જ રીતના ડાયટ તમારે ફોલો કરવાની છે. અને જો હું તમને પર્સનલી ડાયટ જોતી તો આ ઇન્સ્ટાગ્રામ ઉપર મને ફોલો કરો, તમારું જ ઇન્સ્ટાગ્રામ છે, એને ફોલો કરીને તમે મને પર્સનલી મેસેજ કરો, હું તમને એક ડાયટ પ્લાન બનાવીને આપી દઈશ જે તમારા અકોર્ડિંગ બનશે. એ ડાયટ પ્લાન તમે ફોલો કરશો તો તમારો weight loss પણ થઈ જશે. અને વર્કઆઉટ કરવો બહુ જરૂરી છે, જે વર્કઆઉટ હું હરેક વિડીયોમાં તમને બતાવતો આવું છું. એ વિડીયોમાંથી તમે વર્કઆઉટ જરૂર કરજો. અને આ જેટલો વર્કઆઉટ તમને બતાય છે એ વર્કઆઉટ તમે જીમમાં કરો કે ઘરે કરો, એટલો વર્કઆઉટ તમારી લાઈફ અને running કરતી પછી, running કર્યા પછી એડ કરી દેજો, જેથી તમારો વર્કઆઉટ પણ સારો જશે અને તમારું weight loss પણ સારું થશે, weight loss પણ જલ્દી થઈ જશે. હવે આપણે વેટ ગેન ઉપર પહેલાં આપણે વેટ લોસની ડાયટ કહી દઈએ કે વેટ લોસમાં ડાયટ તમારે મોસ્ટ ઓફલી શું, એમને તમને બતાવી દઉં છું બધા માટે કે આ રીતના તમે ડાયટ કરશો તો તમારો વજન તો ઘટવાનો જ છે, પણ સાથે વર્કઆઉટ, running કરવું પડશે. સૌથી પહેલાં તો ભાઈઓ માટે પાણી પીવું બહુ જરૂરી છે. પાંચ લીટર સમથિંગ તમે ભાઈઓ પાણી પીવો. બહેનો માટે સાડા ત્રણથી ચાર લીટર પાણી પીવો. સાડા ત્રણ લીટર કે ત્રણ લીટર પીવો તો વાંધો નથી, પણ ડિહાઇડ્રેશન થવું નહીં, કેમ કે અત્યારે વિન્ટર છે તો વધારે પાણી તમે પી નહીં શકો. ઓકે, હવે આપણે ડાયટ ઉપર ફોકસ કરશું કે શું ખાવું જોઈએ ઓલરેડી બધા માટે. બાકી તમારે કસ્ટમાઇઝ ડાયટ કરવી હોય તો મેં તમને કહી દીધું, ફોર્મ્યુલા યુઝ કરીને હેલ્ધીફાઈ એપ આવે છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. બાકી તમે મને ઇન્સ્ટાગ્રામ પર, મેં તમને ઇન્સ્ટાગ્રામ બતાવી દીધું, ઇન્સ્ટાગ્રામ પર મને મેસેજ કરો પર્સનલી, તમને ડાયટ મળી જશે. રાતે ચણા પલાળવાના છે, રાજમા પલાળવાના છે, મગ પલાળવાના છે, થોડા અમાઉન્ટમાં પલાળવાના જેને weight loss કરવો છે એ. ખાવાનું બધું સેમ જ છે, વેટ ગેઇન કરવો છે એને પણ અને weight loss કરવો છે એને પણ. થોડા અમાઉન્ટમાં પલાળી એમાં થોડું દહીં નાખવાનું છે, એની સાથે ચાટ મસાલો અને સલાડ નાખવાનો છે.
એટલી વસ્તુ તમે કરશો એટલે પ્રોપર તમારી ડાયટ બની જશે, બરાબર? એ તમારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં તમે running ને વર્કઆઉટ કરો છો, એની પછી તમે વર્કઆઉટ કરીને તમે લઈ શકો છો. પછી તમારે લંચમાં શું કરવાનું છે? બપોરનું ભોજનમાં તમારે ઘરે જે પણ બન્યું છે એ તમારે ખાવાનું છે, પણ ઓછું ખાવાનું. જેટલી માત્રા તમે ખાવ છો એટલું ઓછું ખાવાનું છે અને એમાં ખાલી પનીર એડ કરી દેવાનું છે. હવે તમને ચાર પાંચ વાગે ભૂખ લાગે તો શું કરવું જોઈએ? ચાર પાંચ વાગે ભૂખ લાગે તો તમે બ્લેક કોફી લઈ શકો છો, લીંબુ પાણી લઈ શકો છો. લીંબુ પાણીમાં ખાંડ નાખવાની નથી, ખાલી એમનેમ લીંબુ પાણી લેવાનું છે, એ તમે લઈને કરી શકો છો. એના પછી તમે ડિનરમાં શું લઈ શકો છો? તો ડિનરમાં ડિનરમાં તમારે સોયાબીન અને ભાત લઈ શકો છો. સલાડ લેવાનો છે હરેક મિલમાં. બપોરની મિલમાં તો ખાસ સલાડ લેવાનો છે અને રાતની મિલમાં પણ સલાડ લેવાનો. સોયાબીન ને રાઈસ તમે લઈ શકો છો. બેસ્ટ ઓપ્શન કાઠિયાવાડી માટે, ગુજરાતી માટે. બાજરાનો રોટલો અડધો, એક ગ્લાસ દૂધનો અને થોડો અમથો ગોળ, જે તમારા પગ પણ નહીં દુખવા દે, હાડકાં પણ મજબૂત થશે, સીન પેન પણ નહીં થવા દે. ઉમેદવાર running કરે છે એના માટે તો આ ખાસ છે કે ગોળ ને દૂધ જરૂર લેજો, જેનાથી તમારા બોન્સ હેલ્થ સારી થશે. એટલા માટે એ વસ્તુ તમે કરશો તો તમારી બોન્સ હેલ્થ સારી થશે અને તમે પીશો એટલે તમને મજા પણ આવશે. અને આ જ રીતના તમે ડાયટ કરશો તો તમારો weight loss જરૂર થશે, પણ વર્કઆઉટ જરૂર કરજો. હવે વેટ ગેન માટે વેટ ગેન માટે આપણે શું કરવાનું છે? વેટ ગેન માટે સેમ જ છે. રાતે ચણા, મગ, રાજમા, સોયાબીન એ બધી વસ્તુ તમે પલાળજો, પણ ઝાઝી અમાઉન્ટમાં પલાળવાની છે. જો એ વસ્તુ ન કરવી હોય તો એક બેસ્ટ ઓપ્શન આપું તમને. સવાર સવારમાં ઘરે આવો તમે running કરીને, એટલે એક નાની બોટલની દૂધ લેવાનું છે, એમાં થોડું પાણી નાખી દેવાનું છે. પછી ઓટ્સ આવે છે, ઓટ્સ ન લેવા હોય તો સત્તુ આવે છે, આપણે જે શેણા આવે એનો પાવડર બનાવી નાખવાનો છે. ઓટ્સ નાખો, સત્તુ નાખો, એમાં ખજૂર નાખો, બદામ નાખો, દ્રાક્ષ નાખો, કાજુ નાખો, અખરોટ નાખતા અખરોટ પણ નાખો, જે આપણું માઇન્ડ સ્ટ્રોંગ કરશે. અખરોટ નાખીને તમે એમાં થોડીક ધાગા સાકર નાખો, એ તમે જ્યુસ બનાવીને દિવસમાં બે વખત તમે પી શકો છો. સવારમાં તમે જે running કરીને આવો પછી, અને તમને જ્યારે ભૂખ લાગે ચાર વાગે પછી, એક સાથે તમે બનાવી લો અને એ રીતના તમે બે વખત પીશો એટલે તમારું જે વજન ગેન કરવાની જે કેલરી અમાઉન્ટ વધી જશે એ તમારી આઠસોથી નવસો કેલરી તો એક શેકમાં આવી જશે. આ જ રીતના તમારે લંચમાં શું ખાવાનું? લંચમાં પ્રોપર લંચમાં જે વસ્તુ છે એ અને સો ગ્રામ પનીર એડ કરી દેવાનું, એટલી વસ્તુ તમારે ખાવાની છે. પછી ચાર વાગે જે આપણે સવારે શેક બનાવ્યો હોય ચાર વાગે તમે લઈ શકો છો. એ પૂરું થયું પછી ડિનરમાં શું ખાવાનું છે? ડિનરમાં તમારે બાજરાના રોટલો આખો ખાવ તો વાંધો નથી અને દોઢ ખાવ તો વાંધો નથી, એ તમારા કેપેસિટી ઉપર છે, તમારું વજન કેટલું છે એની ઉપર તમે ખાઈ શકો છો, તમારી ભૂખ કેટલી છે એની ઉપર. વધારે કાંઈ ઢીસી ઢૂસી નથી દેવાનું કે જેટલું આવ્યું એટલું ઢૂસી ગયો ચાલો વેટ ગેન થઈ જશે, એવી રીતના નથી કરવાનું. બાકી તમારું વેટ પેટ બહાર નીકળી જશે, મસલ ગ્રોથ નહીં થાય. મસલ ગ્રોથ કરવા માટે તો તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે ખાવું શું જોઈએ. આ જ રીતના તમારે ડાયટ ફોલો કરવાની છે. જો તમારે પર્સનલી ડાયટ જોતી હોય તો નીચે ચેનલની અંદર જવાનું, ઇન્સ્ટાગ્રામ મેં આપેલું છે, બાયોમાં જાઓ ત્યાં ઇન્સ્ટાગ્રામ આપેલું છે. ઇન્સ્ટાગ્રામની અંદર જે બ્રોડકાસ્ટ ચેનલ છે એમાં તમે જોઈન્ટ કરો, અવારનવાર મારા વિડીયો એમાં આવશે ડાયટના, કોઈ પણ વસ્તુ તમને જે હેલ્થ રિલેટેડ હશે એ વસ્તુ એમાં અપલોડ કરું છું, તમને ફાયદો પડશે.
હવે વર્કઆઉટ શું કરવો જોઈએ? તો વર્કઆઉટ માટે આપણે જે વેટ લોસવાળા છે એને વર્કઆઉટ હું તમને બતાવી દીધો છે મેં, એ વર્કઆઉટ તમારે કરવાનો છે. વેટ ગેઇનવાળા છે એ યુટ્યુબ ચેનલની અંદર જાઓ, એમાં મેં બતાવ્યું છે, એ રીતના તમે વર્કઆઉટ કરશો. હવે જો આ વિડીયોમાં તમારે કમેન્ટ કરવાની છે કે તમારે હોમ જીમ વર્કઆઉટ જોતો હોય કે તમે જીમ કરો છો, જીમ જવાનો સમય નથી તમારી પાસે કે દૂર છે, તમે ગામડે છો, જો હોમ જીમ રૂટીન જોતો હોય તમારે, જે બજેટ ફ્રેન્ડલી આપણે બનાવશું સાધન અને ઘરે જ કસરત કરશું, પણ કઈ રીતના એ હું તમને પ્રોપર વિડીયોમાં સમજાવીશ. આખી સિરીઝ બનાવશું કે આપણે સોમવારથી શનિવાર સુધી કયો કયો વર્કઆઉટ એક ડે કરવો પડે તો આપણું મસલ ગ્રોથ થાય અને ખાવામાં પણ સારું પડે. એ જ રીતના મેં તમને હર્બ બતાવી હતી, કંદા, કોન્સ બીજ, બ્લેક સફેદ મુસલી, આ બધી વસ્તુ જે આયુર્વેદિક છે એ તમને સારું પડશે ખાવામાં. એનાથી શું થશે? મસલ ગ્રોથ થશે, તમારું શરીર ફિટ રહેશે અને આપણી હ્યુમન બોડી છે તો માઇન્ડ અને ફિટનેસ એ બે વસ્તુ ફિઝિકલી હોવું પડે, જરૂરી છે. જો એ તમારે ફિટ કરવું હોય તો તમને હું એડ્રેસ આપી દઈશ, મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, હું તમને એડ્રેસ આપી દઈશ. અને પર્સનલી મારી જીમ ચાલે છે તો હું બધા હાટું મંગાવું છું, જો તમારે પણ મંગાવવું હોય તો મને જરૂરથી ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. વધારે એનો ભાવ નથી, બે હજારથી બાવીસો રૂપિયાનો આવે છે, તમારે બેથી અઢી મહિના સુધી ચાલે છે. બહેનો પણ ખાઈ શકે છે. બહેનોને ખાવું હોય તો તમે ગોખસુરા ન ખાવાનું, બાકી બધું તમે ખાઓ છો. એ લોકોને બહેનોને સત્તરસોથી અઢારસો રૂપિયામાં પતી જાય છે અને ભાઈઓને બે હજારથી બાવીસો રૂપિયામાં પતી જાય. પણ એક વખત તમે બાવીસો રૂપિયા ખર્ચશો, દોઢ મહિનામાં તમે દોઢ મહિનાથી બે મહિના ચાલશે, દોઢ મહિના બે મહિના તમે પીધું દૂધની હારોર સૂતા પહેલા, એટલે તમારો સ્ટેમિના વધી જશે. તમે જે running કરતાં કરતાં થાકી જાવ છો એ થાક નહીં લાગે. આ બધી વસ્તુમાં તમારું જે બોન્સ હેલ્થ હોવી જોઈએ એ વસ્તુ ઇમ્પ્રૂવ થઈ જશે. આવી જ રીતના દોસ્તો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન જરૂર દબાવજો. નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી હું વીડિયો મેકીશ તો પહેલાં તમારી પાસે પહોંચશે, બાકી બધા અધર પહોંચશે. અને આ વિડીયોમાં જેટલી પણ કમેન્ટ આવી છે કમેન્ટ ઉપર આપણે વીડિયો બનાવશું કે તમારે આયુર્વેદિકમાં જાણવું છે, તમારે શું કરવું છે, તમારે વજન ઘટાડવો છે, વજન વધારવો છે, હેલ્ધી બનવું છે, running નથી થતી, કોઈ પણ વસ્તુની ક્વેરી હોય મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.